અંકલેશ્વરમાં એસઆઈઆરની કામગીરીમાં ગોટાળાના આક્ષેપ સાથે વિરોધ કરી રહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસે અટકાયત કરી. આ ઘટનાના વિરોધમાં કોંગ્રેસના આગેવાનોએ એ ડિવિઝન પોલીસ મથક બહાર ધરણા પ્રદર્શન શરૂ કરી દીધા હતા. કોંગ્રેસનો આક્ષેપ છે કે એસઆઈઆર અને મતદાર યાદી સુધારાના મુદ્દે રજૂઆત કરવા આવેલા કોંગ્રેસ અને આપના કાર્યકરોની અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગેરકાયદેસર અટકાયત કરી છે. આ કાર્યવાહીના વિરોધમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પોલીસ સ્ટેશન ખાતે ધરણા કર્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ આરોપ લગાવ્યો હતો કે લોકશાહી અધિકારો માટે અવાજ ઉઠાવનારા કાર્યકરોને દબાવવા માટે શાસક પક્ષના દબાણ હેઠળ પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
આ અંતિમ તબક્કાની જે કામગીરીની અંદર જે વાંધા અરજીઓ જે આવી રહી છે, ત્યારે આ ભાજપના કેટલાક નેતાઓ અને કેટલાક કાર્યકર્તાઓથી ખોટી રીતે વોટ કટ કરાવવા માટે નનામી અરજીઓ પણ એ લોકો કરી રહ્યા છે. એક એક બીએલએ ટુની જે વ્યક્તિ છે એ પચાસ પચાસ સો સો ફોર્મ ઉપર જ્યારે સાઇન કરીને આપે છે, ત્યારે આના વિરોધમાં ગઈકાલે અંકલેશ્વર મામલતદાર કચેરી આનો એક આવેદનપત્ર આપવામાં આવ્યું. અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનની અંદર એ લોકો એક ફરિયાદ આપવામાં આવી અને આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનયભાઈ અને કોંગ્રેસના પણ આગેવાનને રાત્રે અહીંયા પોલીસ સ્ટેશને જ રાખવામાં આવ્યા હતા.
વોર્ડમાં જે નથી આવતા એની પાસે જેણે નામ કમી, કોર્પોરેટરનું ફોર્મ ભરીને નામ કમી કરવાનું ફોર્મ આપેલું છે, એને પૂછવા માટે ગયા હતા કે ભાઈ તમે અમારું નામ કેમ કમી કરેલું છે. બસ આટલી જ. જે બીએલ ટુ છે એ પોતે મળ્યા નથી, એના ફાધર સાથે વાત થઈ હતી, એમણે કીધું કે અમને કંઈ ખબર નથી, આટલી જ વાત થઈ. એની અંદર અમારા યુવક કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકરોને ખોટી રીતે અંકલેશ્વર શહેરના પોલીસના પીઆઈના ઓર્ડરથી જે કોઈ પોલીસવાળા એમને રાતે ધમકાવી, ડરાવી અને પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા છે. તાત્કાલિક ધોરણે આ લોકોને અહીંથી મુક્ત કરવામાં આવે અને જે લોકોએ રાતે એ લોકોને ડરાવ્યા, ધમકાવ્યા અને ખોટી રીતે એ લોકોને લાવેલા છે એમની પર અમે લોકો કાયદેસરની, એ પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કે એલસીબીના પોલીસવાળા હોય, કોઈ પણ પર અમે લોકો ફરિયાદ કરવાના છે.
અંકલેશ્વરની અંદર જે રીતે પ્રોટેસ્ટ કરવામાં આવ્યું કોંગ્રેસના કાર્યકરો દ્વારા અને એને રીસ રાખી અને કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટેનો પોલીસને હાથા બનાવી અને સરકાર અને ભારતીય જનતા પાર્ટી જે પ્રયત્ન કરી રહેલી છે એને વખોડીએ છે. અને જ્યાં સુધી ખોટી અટકાયત કરવામાં આવેલી છે એવા કાર્યકરોને તાત્કાલિક મુક્ત નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા ધરણા પરથી ઉઠવાના નથી. અને એસપી અક્ષયરાજ મકવાણાને પણ હું કહેવા માંગુ છું કે તમે ભાજપના હાથા બનવાનું છોડી દો, સમય બદલાશે, વાર નહીં લાગે. અને તમે જે Bharuch જિલ્લાની અંદર અત્યારે દારૂ અને જુગાર રમાડવા માટેની જે છૂટછાટ આપી દીધેલી છે અને કાયદો વ્યવસ્થા જ્યાં જાળવવાની છે ત્યાં તમારું ફોકસ કરો.